હાલો મિત્રો, સ્વાગત છે. બે મિત્રોની કોમેન્ટ હતી કે અમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે, તો શું એ આપણી યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન થશે કે નહીં થાય, એના માટે સ્પેશિયલ ટોપિક ઉપર આ વિડીયો આજે બનાવી છે કે જે લોકોને બાર મહિના નથી થયા અને વોચ ટાઈમ નથી બન્યો અને બાર મહિના પૂરા થવા આવ્યા છે, તો શું એમની ચેનલ મોનોટાઇઝેશન થશે કે નહીં થાય, અથવા જેમને બાર મહિના ઉપર થઈ ગયું છે અથવા સબસ્ક્રાઈબ બાકી છે કે વોચ ટાઈમ બાકી છે, તો એ ચેનલની અંદર આપણે ફરીથી વોચ ટાઈમ બની શકે કે ના બની શકે અને વોચ ટાઈમ એની અંદર ઘટે છે તો કયા કારણે ઘટે છે, એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર દેખાડવાનો છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર ના હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા લોકોની કોમેન્ટ હતી કે કોમેન્ટના તમે વિડીયો બનાવો છો જેની અંદર કોમેન્ટની લોકો રહી પણ ગયેલા છે, પણ આપણે નેક્સ્ટ ટાઈમ સો ટકા વિડીયો બનાવીશું. પણ આ પહેલું ટોપિક છે કે જે લોકોને બાર મહિના થવા આવ્યા છે અને વોચ ટાઈમ નથી બન્યો તો એ ચેનલ તમારી મોનોટાઈઝ થશે કે નહીં થાય. બીજા નંબર કે બાર મહિના ઉપર થઈ ગયું છે તો વોચ ટાઈમ ઘટવાનો ચાન્સીસ છે કે નહીં, એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા સ્ક્રીનમાં સમજાવવાનું, વિડીયોની અંદર ખાસ બની રહેજો. સૌથી પહેલાં તો મિત્રો સમજી લો કે અહીંયા આપણે આ ચેનલને ઓપન કરી લીધી છે તમારી સામે. દાખલા તરીકે અહીંયા તમારો વોચ ટાઈમ જોઈ શકો છો મિત્રો કે અહીંયા તમારો વોચ ટાઈમ ગમે તેટલો હોય તો તમારે છે ને સૌથી પહેલાં તો બાર મહિના ઉપર ચેનલને થઈ ગયું છે તો તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે તમારી ચેનલ મોનોટાઇઝેશન થશે કે નહીં અને રિયલ વોચ ટાઈમ ક્યાં દેખાડવામાં આવે છે. તો જે અહીંયા ઉપર જે તમારો વોચ ટાઈમ મિત્રો દેખાડે છે એ માત્ર અઠ્યાવીસ દિવસનો દેખાડે છે, તમે જોઈ શકો છો. બીજા નંબરમાં કે આ જે વોચ ટાઈમ છે ને શોર્ટ અને લોંગ બંને વિડીયોને દેખાડે છે અને જે મોનોટાઇઝનનું ઓપ્શન છે અહીંયા જે કમાણી કરો એની ઉપર આપણે તમે ક્લિક કરશો તો અહીંયા તમને ત્રણ ઓપ્શન દેખાડે છે. તો જોઈ શકો છો કે આ વોચ ટાઈમ જ્યાં સુધી આપણી આ રિયલ વોચ ટાઈમ દેખાડે છે અને જો તમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે તો અહીંયાથી અમુક અમુક ટાઈમે વોચ ટાઈમ તમારો ઘટતો પણ રહેશે, કારણ કે જે તમારા ત્રણસો ને પાસઠ દિવસની અંદર જ તમારો જે વોચ ટાઈમ બન્યો હોય ને એ જ વોચ ટાઈમ અહીંયા ગણવામાં આવે છે. એટલે મેન પોઈન્ટ એ છે આપણો. પછી તમે એની અંદર શોર્ટ વિડીયો અપલોડ કરેલા છે, શોર્ટ અને લોંગ, અને તમે અહીંયા ઉપર વિચારો છો કે અહીંયા અમારે ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયો છે, પણ જે અહીંયા તમારો ચાર હજાર વોચ ટાઈમ દેખાડે એ ઓરિજિનલ હોતો નથી, કારણ કે એની અંદર શોર્ટ વિડીયોનો પણ સાથે દેખાડો, કારણ કે શોર્ટ વિડીયો તમારા જે પણ ચાલેલા હોય ને એ શોર્ટ વિડીયોનો પણ અહીંયા દેખાડે છે. પણ જે મોનોટાઇઝેશનનું આપણે અહીંયા ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીએ તો અહીંયા શોર્ટ વિડીયોનું અલગ ઓપ્શન છે. જુઓ અહીંયા એના નેવું દિવસની અંદર તમારે એક કરોડ વ્યૂઝ બનાવવા પડે ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે, અથવા ચાર હજાર વોચ ટાઈમ બનાવીએ ત્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. હવે મેન વાત કે અહીંયા ઘણા લોકોને વોચ ટાઈમ એડ થતો નથી ને વોચ ટાઈમ ઘટતો પણ જાય છે.
તો મિત્રો, અહીંયા સ્પષ્ટ લખેલું છે, તમે જોઈ શકો છો કે આ તારીખથી સુધીના ડેટા હજુ મતલબ મોજૂદ જો અહીંયા લખેલું છે. આઠ તારીખ પછીના જે ડેટા છે ને અહીંયા તમારા એડ થયેલા નથી. તમારે ચેક કરી લેવાનું છે, તમારો જે વોચ ટાઈમ છે અમુક ટાઈમે એડ નથી થયો તો અહીંયા તમને તારીખ પણ દેખાડે છે કેટલા દિવસથી તમારો વોચ ટાઈમ એડ નથી થયો. કારણ કે અહીંયા જે વોચ ટાઈમ છે ને યુટ્યુબ ચેક કરીને જ પછી એડ કરે છે. કઈ રીતે આપણને ખબર પડે? તો અહીંયા એક ઓપ્શન છે વધુ જાણો, આપણે એની ઉપર ક્લિક કરી લઈએ તો અહીંયા તમને જોવા મળશે આ અપડેટ થવામાં એક અઠવાડિયું સુધીનો સમય શા માટે લાગે છે. મતલબ અઠવાડિયા સુધીનો સમય પણ લાગે છે તમારો વોચ ટાઈમ એડ થવા, પણ કયા કારણે શું પ્રોબ્લેમ હોય છે તો અહીંયા લખેલું છે. જો અહીંયા દરેક ચેનલના એક્ઝમેટની મેટ્રિક અહીંયા બતાવવામાં આવે આવે તે પહેલાં અમે તેનું કાળજીપૂર્વક મતલબ અહીંયા પરિણીકરણ કરીએ છીએ. મતલબ તમારા વિડીયોનો જે વોચ ટાઈમ આવે છે ને યુટ્યુબ ફરીવાર અહીંયા ચેક કરે છે અને કરીએ છીએ ત્યારે પ્રક્રિયા પૂર્ણ થવામાં થોડા દિવસો લાગી શકે છે. અને તમે યુટ્યુબ અન્ય લિસ્ટ જેવી જે ઉપરની ઓપ્શન તમને મેં કીધું ને કે અહીંયા વોચ ટાઈમ તમને દેખાય, ત્યાં તમને દેખાડે એને અન્ય જગ્યાએથી આ જુઓ તે કરતાં અલગ જ હોઈ શકે. મતલબ જે તમારું કન્ટેન્ટ તમે ઉપરના ભાગમાં અહીંયા જુઓ છો એના કરતાં જે વોચ ટાઈમ છે તમારો અહીંયા દેખાડે એક અલગ અંદાજમાં દેખાશે અને ઓરિજિનલ તમારો વોચ ટાઈમ અહીંયા દેખાડશે. અને આઠ દિવસ સુધીનો અહીંયા સમય પણ તમારા વોચ ટાઈમમાં લાગી શકે છે. એટલે તમારો રિયલ વોચ ટાઈમ તમારે અહીંયા આવીને ચેક કરવાનો છે. અને જો તમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે, બે વર્ષ થઈ ગયા છે, ત્રણ વર્ષ થઈ ગયા છે, તો આપણે એનાથી કોઈ મતલબ છે નહીં. જે તમે શરૂઆત કરી એ દિવસનો એક એક દિવસ જેવી રીતે ત્રણસો ને પાસઠ દિવસ ઉપર એક એક દિવસ ચડતો રહેશે વધારે, તો એક એક દિવસનો પહેલેથી જ્યાં તમે શરૂઆત કરી એક દિવસનો વોચ ટાઈમ ત્યાંથી મતલબ આમાંથી પણ નીકળતો રહેશે. તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પણ મતલબ લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસનો અહીંયા વોચ ટાઈમ ગણવામાં આવે છે. અહીંયા સ્પષ્ટ લખેલું છે, તો એ જોઈ શકો છો તમે અહીંયા છેલ્લા ત્રણસો ને પાસઠ દિવસ, એટલે છેલ્લા ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારા ચાર હજાર વોચ ટાઈમ એટલે કે આ લીટી તમારી અહીંયા પૂરી થઈ જાય છે તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. એવું નથી કે નથી થતી, બાર મહિના પૂરા થઈ ગયા તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય, ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા નીચે એવું ઓપ્શન લખ્યું છે શોર્ટ વિડીયોમાં એક કરોડ વ્યૂઝ જોઈએ છેલ્લા નેવું દિવસની અંદર. મતલબ આજ નેવું દિવસ નહીં, ભલે બાર મહિનાના ગમે તે નેવું દિવસની અંદર તમારા એક કરોડ વ્યૂઝ બને ને તો પણ ચેનલ મોનોટાઈઝ થઈ શકે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.